ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી, જય ભોલેનાથ, જય બજરંગબલી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આજે બીજી વાર હું જે મારા આ ધાનડાવાણી ચેનલના પરમપ્રિય ગ્રાહકો સ્વામિનારાયણ સંપ્રદાયવાળા જે છે અને મને વિવિધ પ્રકારની કોમેન્ટો કરતા હોય છે, એનો જવાબ આપવા આવ્યો છું. કારણ કે મારા ગ્રાહકો તો કહેવાય, કારણ કે મારી ચેનલ જોવે છે અને મને જવાબ પણ આપે છે. એટલે ઘણા સ્વામિનારાયણવાળા મને એવું લખે છે કે બાપુ તમે, બાપુ શબ્દનો ઉપયોગ કરે છે, એટલી એમની સજ્જનતા છે જે લોકો એવું લખે છે ને કે બાપુ તમે ગમે તે ભાવે સ્વામિનારાયણનું ભજન કરો છો, તો મને એમ પણ થાય છે કે તમે પણ ગમે તે ભાવે મારા વીડિયો જોવો છો અને તમે પ્રસન્નતા અમારી મેળવો છો. એટલે આ તો અરસપરસ છે ભાઈ, બરાબર? આજે આપણે જે વાત કરવાની છે એ એક કોમેન્ટ મેં આજે સવારમાં જોઈ, એમાં બે વ્યક્તિ છે, એટલે ઘણી વ્યક્તિ છે, ધીરે ધીરે બધાને આપીશ જવાબ. તો જવાબ તો હું આપવાનો જ છું. એમાં પટેલ વિપુલ કરીને છે, એ લખે છે કે અમારાને તમારા ભગવાન બફાટ રવા દો, બરાબર? અને બીજા ભાઈ છે અમિત નારણજી, એ કહે છે are you trying to become famous? પ્રશ્ન કર્યો છે મને. You are talking absolutely rubbish. મને ઇંગ્લિશ તો આવડતું નથી ભાઈ, બહુ ભણેલો નથી બહુ, પણ તમને બંનેને ભેગો જવાબ આપો આજ આપું વારાફરતી, બરાબર? એમાં જે એક ભાઈ કહે છે તમે બફાટ કરો છો, બફાટ રહેવા દો, અમારા અને તમારા ભગવાન. તો હું એ તમને એ જ કહું છું ને, તમે તમારા જે શાસ્ત્રો છે લખેલા એમાં બફાટ બહુ છે અને એ બફાટ કરેલો છે ને, એટલે અમે બફાટ નહીં પણ એનો પ્રત્યુત્તર આપી રહ્યા છીએ. બફાટ તો તમે કરેલો છે. સ્વામિનારાયણના બસો ને બાવીસ પુસ્તકોમાં બફાટ થયો છે. બીજું, ધીરે ધીરે બધાને જવાબ આપીશ. અને એક ભાઈ જે કહે છે કે તમે ફેમસ થવા માટે ટ્રાય મારી રહ્યા છો, પ્રશ્ન કર્યો, હા, થવું છે મારે ફેમસ. તમારા માણસો જે રીતે ફેમસ થાય છે ને એ રીતે નથી થવું. પેપરમાં આવે, નાના બાળકો સાથે આમ કર્યું, માતાજી બહેનો સાથે આમ કર્યું, કોઈકનું જમીન લખાવીને આમ કર્યું, કડદા કર્યા, કડદા, એવી રીતે ફેમસ નથી થવું. તમારી ઈચ્છા. મારે શું થવું છે તો મારો ભગવાન શિવને ખબર છે, બરાબર? મારે ફેમસ નથી થવું, મારે ઘરો ઘર સનાતનીઓના ઘરે ઘરે તમારો જે બફાટ છે ને એ પહોંચાડવો છે. પછી તમે આગળ લખ્યું છે, are you trying to become famous, you talking absolutely rubbish. એટલે તમે એમ કહેવા માગો છો, રબીશનો મતલબ થાય લગભગ વાહિયાત વાતો. અલા, એક મારા વીડિયાથી તમને વાહિયાત લાગ્યું તો આખો તમારો સંપ્રદાય છે ને એ રબ્બીશ વાતોથી ભરેલો છે અને નકરા નકરી વાહિયાત વાતો છે. તમારે માનવું હોય તો માનો, ના માનવું હોય તો ના માનો, પણ સત્ય છે એ સત્ય જ થઈને રહેવાનું છે. એટલે મારા આ જે બેનને મિત્રો છે એમને એટલું જ કહેવાનું કે તમે છે ને તમારા સ્વામીઓને કહો કે આપણે જે આ બસો બાવીસ પુસ્તકો ચિતર્યા છે રબ્બીશ પ્રકારના વાહિયાત વાતો, અને જે બફાટ આપણે કરીએ છીએ વારંવાર, કોઈ વખત હનુમાનજી માટે, કોઈ વખત કૃષ્ણ ભગવાન માટે, કોઈ વખત સીતા માતા માટે, કોઈક વખત બજરંગદાસ બાપુ, અરે એ તો શીખર હજુ આવ્યા નથી, કંઈક આવશે કદાચ ભવિષ્યમાં, જલારામ બાપુ માટે, તો આ જે બફાટ કરવાનો છે ને એ બંધ કરો. હું તો જવાબ આપું છું અને નાના જવાબથી મને સંતોષ નથી, કારણ કે તમે તમારી બુદ્ધિથી સમજી નહીં શકો. પણ જો ભગવાન તમને અક્કલ આપી હોય તો તમારી તમારે આ વાતો ગળામાં ઉતરે તો હજુ રસ્તો સારો છે, તમે અમારાથી દૂર નથી. હું આવું કહું છું તો ઘણા લોકો એમ કહે છે કે ખાલી ખોટી વાતો કરે છે. એવું નથી ભાઈ, તમે સાધુને નહીં સમજી શકો. એ તો કોઈક વિરલા પુરુષ હશે ને એ આ સાધુને સમજશે. મારા માટે કોઈ દુશ્મન નથી, કોઈ દુશ્મન નથી. પણ સત્ય સમજાવવું, સત્ય બોલવું એ મારો ધર્મ છે. તમને અસત્ય લાગશે કારણ કે તમે ખોટી જગ્યાએ ભરાવી ગયા છો.
સ્વામિનારાયણ સંપ્રદાયવાળા ખોટી જગ્યાએ ભરાઈ ગયા છે. તમે સો સારા સાચા છો, પણ તમારા માઇન્ડની અંદર જે એક બ્રશ મારવામાં આવ્યું છે ને, અને પછી ખોટું ચિત્રામણ કરવામાં આવ્યું છે, એના લીધે તમે અમારો વિરોધ કરો છો. નહીંતર તમે, અને ઘણા સારા માણસો છે સ્વામિનારાયણમાં, હું એમના ત્યાં જઉં છું, મંદિરમાં નથી જતો રહું, એમના ત્યાં જઉં છું, રોટલો ખાઉં છું અને મારી સેવા પણ કરે છે અને કહે છે કે બાપુ તમે સાચા છો. નામ સાથે કહેતા હોય તો કહું, ઘણા છે મારા સેવકો. એટલે હું કોઈ સ્વામિનારાયણ ધર્મનો વિરોધ, તમ તાર સ્વામિનારાયણ ધર્મને આખી દુનિયા દુનિયા બહારે લઈ જાઓ, કારણ કે હાલ તો મારી દ્રષ્ટિમાં થોડું કાઠિયાવાડના કચ્છની અંદર અને થોડું ઉત્તર ગુજરાતમાં તમારું માધ્યમ છે. બાકી ભારતના દિલ્હીમાં એકાદ મંદિર બનાવી દીધું છે તમે, બીજા રાજ્યમાં કંઈ તમારો મેળ પડે એવો છે નહીં ભાઈ. એટલે આ બધી તમે બધી વિચિત્ર વિચિત્ર વાતો કરો છો અને ખોટા ફોર્મમાં લાવો છો. અમુક સ્વામીજીઓ બેઠા બેઠા ફોર્મમાં લાવો લોકોને, લોકો પણ ફોર્મમાં આવે છે. એટલે આ કોઈ શાસ્ત્રાત્મક શાસ્ત્રની ચર્ચા નથી કરતો, તમારા મગજના તાળા ખોલું છું ભાઈ, કે તમે અમને સપોર્ટ કરો અને તમારા સંતોને, તમારા જે વ્યવસ્થિત માણસો છે એને કહો કે બાપુ આ જે વાત છે સાચી છે, અને તમારા જે પુસ્તકો છે એની અંદર જે ભગવાનના અવગણના છે, અપમાનો છે એ દૂર કરો. તો આ બફાટ અમે નથી કરતા અને આ વાહિયાત વાતો અમે નથી કરતા. તમારા શાસ્ત્રો, તમારા સાધુઓ અને તમારો સંપ્રદાય અને જેમાં મગજ વોશ કરેલા જે માણસો છે ને એ બફાટ કરે છે. સમજ્યા કોણ ભાઈ? શું નામ છે તમારું? વિપુલભાઈ પટેલ. આ બફાટ રહેવા દો નહીં, તમે બફાટ કરશો નહીં, અમે બફાટ નથી કરતા. અને અમારા ને તમારા ભગવાનનો બફાટ નથી. અમારા જે ભગવાન છે ને એ ભગવાન શિવશંકર છે, ભોલેનાથ છે, રાજા રામ છે, કૃષ્ણ કનૈયો લાલ છે, અને તમારા છે એક જ. અને એના સિવાય તો તમે બીજા નામ લે તો તમે બોલવા નથી દેતા. કોઈ સામે જય શ્રી કૃષ્ણ કહેતા હતા સામે તમે સ્વામિનારાયણ જ કહો. હા, અને અમે તો જય સ્વામિનારાયણ કહીએ છીએ. તમારામાં જે ગંદકી છે ને એ અમારામાં નથી. અને આ જે ભાઈ છે નારણજી, એમને તમે બહુ ઇંગ્લિશ ભણેલા છો, અમે જાણ્યું છે, સારી વાત છે, ભણો, પણ બુદ્ધિશાળી બનો કે આલા ક્યાં ફસાઈ ગયા ખોટા. એટલે હું ફેમસ થવા પ્રયત્ન નથી કરતો, પણ પરમાત્મા મને ફેમસ કરે છે. મારે થવું નથી. મારા હૃદયની વાત તમે નહીં સમજી શકો, તમારા આગળ કહેવાની જરૂર નથી, કારણ કે પાત્ર હોય ને ત્યાં કંઈક મુકાય, અપાત્રને હા આ પહેલાં વાત કરતાં તમે બીજી એક પણ વાત કહું. એક અમે ભણતા ને ત્યારે કવિતા આવતી, ઊંટ કહે આ સભામાં, ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા અનેક પશુને પક્ષીઓ અપાર છે, એવું કંઈક આવતું. બહુ ઘણો સમય થયો એટલે ભાઈ બહુ યાદ ના હોય. પછી પોપટની તો ચાંચ વાંકીને આ વાંકું તે વાંકું, ભેંસના શિંગડા વાંકા ને એ બધું છે. અને છેલ્લે કંઈક એવું આવે છે, દાખી દલ દાખી સાંભળી શિયાળ બોલ્યું, સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપત રામ, અન્યના તો એક વાંકા હશે, મારું એકાદ વાંકું, અન્યના તો એક વાંકા આપના અઢાર છે. વિપુલભાઈ, પછી શું નામ, અમિતભાઈ, અન્યના તો અમારા એકાદ વાંકું હશે. કદાચ તમને આ કાઠું પડતું હશે અમારું સત્ય જે રજૂ કરીએ છીએ ને, પણ તમારા સામું જુઓ થોડા, કારણ કે આંગળી આપણે આમ કરીએ ને તો આ ચાર આંગળીઓ આપણા સામું આવતી હોય છે. હું તમને દુઃખી કરવા નથી માગતો, સત્ય સમજાવવા માગું છું. અને જાગરણ પણ અમારા જે સનાતન ધર્મના લોકો સૂતેલા છે એને જાગરણ કરવા માગું છું કે આમાં કંઈ ફસાશો નહીં. ગઈકાલે જ એક જ્યાં હું મારી પધરામણી કાયમ થતી હોય છે એવા એક અમારા ભક્ત છે, એનો ફોન આવ્યો હતો. એના ત્યાં સ્વામિનારાયણના બે સંતો આવેલા. એટલે મેં એને જો હું કહું એના પહેલાં એનો ફોન આવી ગયો, બાપુ પરાણે આવ્યા હતા અને આવેલાને અનાદર ન કરાય આપણો, એ તો હકીકત છે, સનાતન ધર્મનો નિયમ છે. પણ મારી વાણીથી અને મારી વાતોથી એ ભાઈ એ એટલું કર્યું કે એ લોકો સભા કરવા માગતા હતા, એમને સવિનયે ના પાડી દીધી. આવી ખોટી વાતો ક્યાંય ના થાય એટલા માટે લોકોને જાગૃત કરવા જરૂરી છે કે આવા લોકોને ત્યાં જશો નહીં, એમના પાણી પીશો નહીં, આપણે એમને કોઈ નુકસાન બીજું નથી પહોંચાડવું. સવિનય બહિષ્કાર ના, મોરારી બાપુ પણ બોલ્યા હતા, હું એ પહેલાં બોલી ગયેલો છું બે વર્ષ પહેલાં, તમારો બહિષ્કાર મેં તો કરેલો જ છે, પણ મારા જે જે ભક્તો છે, મને માનનારા છે અથવા સનાતન ધર્મના જે લોકો છે એ હવે જાગૃત થયા છે અને આ લોકોને જે સ્વામિનારાયણવાળા છે એમને ત્યાં સભા કરવાની ના પાડી. અને મારા પણ બીજા એક અનુભવ છે, હમણાં હું એક કાર્યક્રમમાં ગયો હતો, ત્યાં ચાર સંતો આવેલા તમારા કહેવાતા સ્વામિનારાયણના. એટલે હું, મારું મગજ તો તમને ખ્યાલ જ છે, એટલે હું રવાના થઈ ગયો, મારે તમારા સ્વામિનારાયણ ભેગો ફોટો નથી પડાવવો, બરાબર. પછી જે સ્થિતિ થઈને એ લોકો જાણે છે કે એ લોકોને તરત રવાના કરી દીધા, પછી હું આવ્યો. એટલે મહેરબાની કરીને આવા પ્રશ્નો થવાના જ છે અને આ વાતો ઘરે ઘરે પહોંચાડવાની છે કે સ્વામિનારાયણવાળા એમના બસો બાવીસ પુસ્તકોની અંદર અમારા તમામ પરમાત્માના સ્વરૂપો દેવી દેવોને નીચા બતાવી એમના ભગવાનને જે કાલ્પનિક ભગવાન છે, જે ભગવાન છે જ નહીં. સ્વામિનારાયણ નામનો કોઈ ભગવાન મેં નથી જોયો, કારણ કે અમારા કોઈ શાસ્ત્રમાં નથી, શાસ્ત્રો, વેદો, પુરાણોમાં કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી સ્વામિનારાયણનો. હા, મેં તમને વારંવાર કહેવાનો દરેક વિડીયોમાં કહીશ કે અમારા સાધુમાંથી સ્વામી લીધો અને અમારો જે નારાયણ હરિ છે, જે ભગવાન વિષ્ણુ છે, એનું નામ નારાયણ છે, જે સમુદ્રની અંદર બિરાજમાન છે, મા લક્ષ્મીની ચરણે બિરાજમાન છે, એવા નારાયણમાંથી નામ ચોરી કરી અને નારાયણ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય બનાવ્યો અને લોકોને લૂંટવાનું કામ ચાલુ કર્યું છે. અને મોટા મોટા મંદિરો બનાવે છે. ક્યાંથી પૈસા આવે છે ભાઈ? હે, અમારે નાના મંદિર બનાવવા તો પાછા અમને કહે છે અમે તો મોટા મંદિર, પણ તમે ગોલમાલ બહુ કરો તો પછી તમારે મોટા મંદિર બને જ ને ભાઈ. હે, અને તમે શું કરો છો એ તો તમને બધાને ખબર છે, આમાં શું ધંધા ચાલે છે. ઓમ નમો નારાયણ, જય સિયારામ. બહુ જાજુ મારે એમાં નથી પડવું, કરો તમારો ધંધો તમે જાણો. પરંતુ મને કોમેન્ટ કરતાં પહેલાં દસ વખત વિચારી કોમેન્ટ કરવી, કારણ કે આંગળી આમ કરશો તો ચાર આંગળી આમ આવશે. એટલે ફેરથી કહું છું, અન્યનું તો એક વાંકું છે, આપના અઢાર છે. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય માતાજી. આપ સૌનું કલ્યાણ થાવ. હું આપ કોઈનો વિરોધી નથી અને રહીશ પણ નહીં, કારણ કે મારે મને ખબર છે મારું જીવન ક્યાં છે, મારે ભજન કરવાનું છે અને ભજન જ કરું છું. જો નહીં બોલું, હવે હું જે વિડીયો આપવાનો છું એ અમારા સાધુ સંતો માટે આપવાનો છું, કચકચાઈને આપવાનો છું, કારણ કે રોટલો સનાતનનો ખાય છે અને બેસે છે સ્વામિનારાયણ ભેગા, જેના મા બાપના અપમાન થતા હોય ત્યાં, તેવા માટે. એટલે ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય ભોલેનાથ.